જો દોસ્તો, પર્વ બ્લેન્કેટ ઓઢીને બેસી ગયો છે અને આ છે મોસંબી. મોસંબીનો કોથળો લાવ્યા છે ને આ જો મોસંબી મસ્તીનો રસ નીકળે. જો આ પેલા આ રીતના ફાડા કરી નાખવાના, આ રીતના ફાડા કરી નાખવાના અને આ રીતનો એમાં આ રીતનો વાટકો આવે ને જે રસ કાઢવાનો, એમાં ઘસવાનું. એટલે જો કમ્પ્લેટ રસ નીકળી જાય. બિયા બિયા છે, જો આ બિયા છે, આ બિયા છે ને એ એમાં રહી જાય અને રસ જ રસ છે ને જો એ બધો નીચે નીકળી જાય. બતાવી, જો આ રસ છે ને એ બધો આમાં વયો જાય. જો કેટલો બધો રસ નીકળી ગયો છે, ઘણો બધો રસ નીકળી ગયો છે. પર્વનો હોત વારો આવશે ને આવડો આમ કરવાનો, જો રસ કાઢવાનો. જો પર્વને જો રસ પીવો હોય ને તો જો બધાને થોડું થોડું જો મહેનત કરવી પડે એટલે રસ ઘણો નીકળી જાય. મિક્સર કરતા આમાં જલ્દી નીકળે, મસ્ત નીકળે.
ઓલું મશીન છે એનું.
રસ.
હવે તમારી વારી આવશે. હાલો હાલો.
હા, હવે મારી વારી હોતે આવશે.
મારે
આ રસ કાઢવાની મારી વારી છે હવે. તો હવે જો આ ફાડા આપણે કરી નાખ્યા છે, એટલા ફાડા કરી નાખ્યા છે અને હવે હું રસ કાઢું છું. જો પાડું, જો આ કટકા કરતી જાય છે, બે ફાડા કરી નાખવાના.
પપ્પા, હવે મારી વારી હો.
પર્વ ઘડીક ખાઈને તારો વારો ઘડીક ખાઈને. કેટલો કાઢવાનો છે પર્વ?
હજી તો ભરાઈ જાય, આખું ભરાઈ જવું જોઈએ બધા આટું.
હવે પર્વનો વારો.
હા.
હવે પર્વનો વારો રસ કાઢવાનો. તો પર્વને છે ને એ રસ કાઢશે હવે આમાં, કે આપણે જોઈએ કઈ કેટલો કાઢે છે એ. સડી જા.
નીકળે હો.
દે ભાર. વાહ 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 વાહ.
વાહ.
વજન મારે એટલે નીકળે રસ, એમને એમ પીડ્યું રહે નકર. જો આ એના બિયા છે એ પણ અહીં સાઈડમાં રહી જાય ને રસ હોય ને એ નીચે વયો જાય. પર્વ બહુ ભી મારે છે. એટલે રસ આગળ.
આમાં જીમમાં ન જવું પડે, ઘરે ને ઘરે એક્સરસાઇઝ થઈ જાય.
હા, આમાં તો જીમમાં ન જવું પડે, ઘરે ને ઘરે એક્સરસાઇઝ થઈ જાય. જો આમાં કેટલું બળ છે, કેટલો રસ નીકળે, ઘણોય રસ નીકળે હો. આ મોસંબીનો રસ ઘણો, એમાં મોસંબી અમુક ખાટી હોય. જો આવી રીતનું સાફ થઈ જાય આખું. પર્વએ સાફ કરી નાખ્યો, પર્વએ મસ્ત કર્યું. વાહ, વજન દે.
પહેલી વાર કર્યું પપ્પા.
ઓર જોર દબા કે.
પહેલી વાર કર્યું તો.
પહેલી વાર. હા, જો પર્વએ છે ને પહેલી વાર આ રસ કાઢ્યો છે આમાં, તો એ મસ્ત કાઢ્યો છે. તો આગળ એને ઝાઝો પીવાનો છે. તારે ઝાઝો પીવાનો ને રસ? ફાઇનલી જો આ રસ 7-8 મોસંબીનો રસ કાઢ્યો છે. ચાલો જોઈએ આપણે હવે કેટલો રસ નીકળ્યો છે. જો આ ઊંચું કરીએ. ઓહો વાહ, ઘણોય રસ નીકળ્યો છે. હવે ગ્લાસમાં ઠલવી દો. ગ્લાસમાં ગાળવો નહીં પડે?
ગળાઈ જ ગયો.
ગાળવો પડશે, કારણ કે બિયા આવ્યા છે એમાં. હવે બિયા બહુ આવ્યા નથી, એટલે જો આ આખો ગ્લાસ ભરાઈ જાય છે.
એકાદો આવ્યો હોય.
હા, જો આખો ગ્લાસ ભરાઈ ગયો છે. હવે ઈ પર્વ પીશે. આખો ગ્લાસ ભરાઈ ગયો છે રસનો. 7-8 મોસંબીનો એક ગ્લાસ ભરાઈ જાય. પર્વ પીએ હવે, કેવોક લાગે છે? ખાટો છે કે કેવો છે?
ખાટો મીઠો હોય.
ખાટો મીઠો.
ખાટો મીઠો છે.